Hello guys, good morning. તો અમે છીએ ઉજ્જૈનમાં અને અમે થઈ ગયા છીએ રેડી અને અમે કરી લીધો સવાર સવારમાં ચા અને થેપલાનો નાસ્તો. મસ્ત રીતે નાસ્તો કરીને અમે બેસી ગયા રિક્ષામાં, કારણ કે અમારે જવાનું છે ઉજ્જૈનમાં આવેલા પ્રખ્યાત રામઘાટ ઉપર. રિક્ષામાં બેસીને અમે બધા ત્યાંથી નીકળી ગયા અને એન્જોય કરતાં કરતાં રસ્તો પસાર કરી રહ્યા હતા અને નજારો માણી રહ્યા હતા. તો તમે જોઈ શકો છો કેટલો મસ્ત નજારો છે અહીંનો. પછી અમે ફાઇનલી પહોંચી ગયા જ્યાં અમારે પહોંચવાનું હતું ત્યાં, રામઘાટ ઉપર. રિક્ષામાંથી ઉતરીએ એટલે જ્યાં પુલ ઉપરથી આ નજારો જોઈ શકાય છે, તો અમે ઉપરથી જ નજારો માણવા લાગ્યા હતા. અને હવે અમારે જવાનું હતું નીચે રામઘાટ ઉપર, જ્યાં બધા લોકો એકઠા થાય છે અને સ્નાન કરે છે. તો ધીરે ધીરે અમે ઉતરીને જતા હતા રામઘાટ ઉપર, જ્યાં મેઇન મંદિર આવેલા છે. આ રામઘાટનું પૌરાણિક રીતે ખૂબ મહત્ત્વ રહ્યું છે આજ સુધી. કહેવાય છે કે ભગવાન રામ જ્યારે વનવાસ હતા અને તેમના પિતાનું મૃત્યુ થયું હતું દશરથ રાજાનું, ત્યારે એમનું પિંડદાન કરવા માટે ભગવાન રામ અહીં આવેલા હતા અને અહીં જ એમને બધી વિધિ પતાવેલી. ત્યારથી પૌરાણિક રીતે આ ઘાટનું ખૂબ મહત્ત્વ રહ્યું છે. અહીં લોકો આવે છે, શ્રદ્ધાળુઓ ખૂબ, અને સ્નાન કરે છે, પોતાના પાપમાંથી મુક્ત થવા માટે, પાપને ધોવા માટે આવે છે. કહેવાય છે કે અહીં બાર વર્ષે એકવાર કુંભ મેળો પણ થાય છે અને ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે, સ્નાન કરે છે અને મેળો પણ મોટો હોય છે અને ખૂબ શ્રદ્ધાથી પૂજા અર્ચના કરે છે. અહીં પૌરાણિક રીતે ઘણા બધા મંદિરો આવેલા છે, જે તમે જોઈ શકો છો. અહીં અહીં રામઘાટના કિનારે જે નદી આવેલી છે, જે ક્ષિપ્રા નદી અથવા ક્ષિપ્રા માતા તરીકે પણ ઓળખાય છે, જે તમે જોઈ શકો છો આ નદી. અહીં શ્રદ્ધાળુઓ ખૂબ શ્રદ્ધાથી સ્નાન કરી રહ્યા છે, કેમ કે કહેવાય છે કે અહીં આ નદીમાં સ્નાન કરવાથી બધા પાપમાંથી મુક્તિ થાય છે. તો અહીં બધા લોકો દૂર દૂરથી સ્નાન કરવા માટે આવે છે અને પોતાની આસ્થાથી પૂજા અર્ચના કરે છે અને દીપ સળગાવીને ફૂલ પધરાવે છે પાણીની અંદર. તો અહીં ઘણા બધા મંદિરો આવેલા છે, જેમના દર્શન કરવા માટે અમે આગળ આગળ જઈ રહ્યા છીએ. તો આ મંદિર છે માં બહુચરા માતાજીનું મંદિર, જે ખૂબ પહેલેથી ખૂબ પ્રખ્યાત જાણીતું મંદિર છે. અને પછી આવે છે અલગ અલગ મંદિર, ભૂખી માતા મંદિર આવે છે અને શિવ ભગવાનનું મંદિર આવે છે.
ચિત્રગુપ્ત મંદિર એમ અલગ અલગ ઘણા બધા મંદિરો આ નદીના કિનારે આવેલા છે અને ખૂબ શ્રદ્ધાથી લોકો આસ્થાથી અહીં સ્નાન કરી રહ્યા છે. અમે પણ આ બધો નજારો જોઈ રહ્યા હતા અને અમે પછી ત્યાંથી આ બધું માણતા માણતા આગળ આગળ જઈ રહ્યા હતા અને ભગવાનના દર્શન કરી રહ્યા હતા. હા, કહેવાય છે કે અહીં બાર વર્ષે જ્યારે કુંભ મેળો થાય છે ત્યારે ખૂબ મોટી સંખ્યામાં અહીં શ્રદ્ધાળુઓ આવે છે. અત્યારે તો આટલી બધી ટ્રાફિક નથી, નોર્મલી રીતે લોકો આવે છે અને શ્રદ્ધાથી પોતાની વિધિ પતાવીને સ્નાન કરે છે અને ભગવાનના દર્શન કરે છે. અને અહીં આવ્યા પછી એટલી બધી શાંતિનો અનુભવ થાય છે ને લોકો શાંતિ માટે સ્પેશિયલ આ ઘાટ ઉપર બેસવા માટે આવે છે ત્યાંના લોકલ લોકો પણ, એવું પણ મને સાંભળવા મળ્યું છે. અહીં ખૂબ શાંતિ પ્રદાન થાય છે અને પાપમાંથી મુક્તિ પણ થાય છે. ત્યાંના લોકલ લોકો પોતાનો વ્યવસાય પણ કરી રહ્યા છે અને અલગ અલગ લોકો ત્યાંથી નીકળી રહ્યા છે, પોતપોતાનું કામ પણ કરી રહ્યા છે. અમે આ બધું જોતા જોતા આગળ વધી રહ્યા હતા. પછી અમે તો ખરીદી લીધું ત્યાંથી દીપ અને ફૂલ, કારણ કે અમારે ક્ષિપ્રા માતાના કિનારે દીપ સળગાવીને ફૂલ અર્પણ કરવાના હતા. પછી અમે પણ ખૂબ શ્રદ્ધાથી ફૂલ અર્પણ કરીને દીપ સળગાવીને ભગવાનને પ્રાર્થના કરી. પછી ત્યાંથી બધા મંદિરે દર્શન કરીને પછી અમે પણ ત્યાં રામઘાટના કિનારે થોડીવાર શાંતિ મેળવવા માટે બેસી ગયા અને આ બધું અનુભવી રહ્યા હતા. ખરેખર ખૂબ સારું ફીલ થતું હતું. અને પછી અમે રેડી થઈને પાછા રિટર્ન જવા માટે નીકળી ગયા આ બધું જોતાં જોતાં. અને પાછું અમારે જવાનું હતું બ્રિજ ઉપર, એટલે અમે ચાલીને ત્યાંથી નીકળી ગયા. અમે તો થોડા વહેલા આવી ગયા હતા, પણ હવે લોકોની ધીમે ધીમે ભીડ વધી રહી હતી. અને પછી ફાઇનલી અમે પણ બ્રિજ ઉપર પાછા જવા માટે નીકળી ગયા હતા અને શિવભાઈ તો મસ્તી કરવા લાગ્યા હતા.
બ્રિજ ઉપર આવીને પછી અમે તો કરી લીધી થોડીક ખરીદી અને હવે અમારે જવાનું હતું પાછું રિટર્ન, એટલે અમે રિક્ષા બંધાવીને પાછા નીકળી ગયા ત્યાંથી. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.